શ્રાવણ મહિનાના વ્રતમાં ખાઈ શકાય તેવા ચટપટા મસાલા ઢોસા બનાવીશું, સાથે ફરાળી રેડ ચટણી પણ બનાવીશું. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. ફરાળી મસાલા ઢોસાનો મસાલો બનાવવા માટે અહીં સૌથી પહેલાં 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કર્યું છે. ઓઇલ ગરમ થઈ ગયા બાદ હાફ ટીસ્પૂન જેટલું જીરું, એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું અને 10થી 12 નંગ જેટલા મીઠા લીમડાના પાન એડ કર્યા છે. ત્યારબાદ એક નંગ જેટલું ઝીણું સમારેલું ટમેટું એડ કરી અને સારી રીતના ચમચાની મદદથી એને સાતળી લઈશું. ત્યારબાદ અહીં 2 મીડિયમ સાઇઝના બટેકાને મેં બાફીને લીધા છે અને તેને ઝીણા સમારી લીધા છે. અહીં જો તમારે બટેકાને ઝીણા ના સમારવા હોય તો તમે મેશ કરીને પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં મસાલામાં હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર અને હાફ ટીસ્પૂનથી ઓછું શેકેલા જીરાનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. શેકેલાના જીરાના પાવડરથી ખૂબ જ સારો એવો આ શાકમાં ટેસ્ટ આવશે. હવે બધી જ વસ્તુને સારી રીતના ચમચાની મદદથી મિક્સ કરી લઈશું અને થોડા ઘણા બટેકાને ચમચાની મદદથી થોડાક મેશ કરી લઈશું, જેથી ખાવામાં ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. પૂરી રેસીપીની ડિટેલ્સ તમે જોજો, તેમાં ફરાળી સ્પાઇસી ચટણીની રેસીપી પણ આપી છે. જે ચટણી છે એ તમે ફરાળી ઇડલી કે ફરાળી ઢોકળા સાથે પણ ખાઈ શકો, એટલી ટેસ્ટી બનીને રેડી થઈ જાય છે. હવે ઉપરથી હાફ નંગ જેટલો લીંબુનો રસ એડ કર્યો છે અને ત્યારબાદ 1 ચમચી જેટલો ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે, જેને અને ચમચીની મદદથી એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણે મસાલા ઢોસાનો મસાલો. હવે આપણે ઢોસા બનાવીશું. તો ઢોસા બનાવવા માટે અહીં ઢોસાનું નોનસ્ટિક પેન લઈ લીધું છે. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગ્રીસ કરી અને તવાના ટેમ્પરેચરને ડાઉન કરવા માટે થોડું પાણી એડ કરી અને સારી રીતના કોટનથી લૂછી લઈશું. ત્યારબાદ અહીં મેં ફરાળી બેટર લીધું છે ઢોસા માટેનું. એની રેસીપી અમે વિડીયોમાં આપેલી છે, પૂરી ડિટેલ્સ તેમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે 1 ચમચા જેટલું લઈ અને અંદરથી બહારની સાઈડ આવી રીતના પાથરીશું. ત્યારબાદ ઉપરથી ચપટી કે એવું લાલ મરચું પાવડર ભભરાવીશું, તેનાથી ખૂબ જ ખાવામાં ટેસ્ટ સારો આવશે. અને સાઈડમાં 1 ચમચી જેટલું તેલ ચારે તરફ આવી રીતના લગાવી દઈશું. અહીં તેલની જગ્યાએ તમે ઘી કે બટર પણ લઈ શકો છો. આ રેસીપીને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. જે પણ શ્રાવણ મહિના વ્રત ઉપવાસ કરતા હોય તેને આ રેસીપી ચોક્કસ શેર કરજો, જેથી એ લોકો પણ આ રેસીપીને એન્જોય કરી શકે. હવે આપણે ઉપરથી ઓઇલ ચારે તરફ લગાવી દીધું છે. હવે આપણે એને એકદમ બ્રાઉન કલર અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો, આપણે કોઈ ના કહી શકે કે આ ફરાળી ઢોસો હશે. જનરલી આપણે દાળ કે ચોખાના બનાવતા હોય એવો જ ઢોસા છે એ દેખાઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, મસ્ત બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે ઢોસા બનીને રેડી થઈ ગયા છે. તો આ ફરાળી ઢોસાને મેં ફરાળમાં ખવાતી તીખી ટમેટાની ચટણી સાથે સર્વ કરી છે અને સાથે સાથે આપણે જે મસાલો બટાકાનો રેડી કર્યો છે તે પણ સાથે સર્વ કર્યો છે. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી અને ચટપટા ફરાળી મસાલા ઢોસા સાથે ફરાળી ટમેટાની તીખી ચટણી સાથે. તો કેવી લાગી ફરાળી ઢોસાની રેસીપી મને જરૂર જણાવજો અને મારી રેસીપીઓને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને એક નવા.